ખરેખર તમે બહુ સારી વાત કરી. મારે તો આ સત્તામાં બેઠા એને કહેવું છે કે તમે ખરેખર તો આવા એન્જિનિયરો ક્યાંથી લઈ આવો છો? એટલા મોટા હોશિયાર એન્જિનિયરો, એને ઓળખ આપો કે આ કોવા એન્જિનિયરો છે. કારણ કે જે આઇકોનિક રોડ એ લોકો સાબિત કરવા માગે છે, એ આઇકોનિક રોડ છે એનું આઇકોનિક નામ જ આ લોકોએ દીધું છે, બાકી આઇકોનિક જેવું લાગતું નથી. ખરેખર આ જે લાઇટના પોલ વચમાં ઊભા કર્યા છે એના પર ફાઉન્ડેશનોમાં તડું પડી ગઈ છે, બોલો નબળા છે. થોડો ઘણો પણ વધારે પવન આવે તો પોલ સોતો હેઠા પડે એમ છે, માણસને જાનહાનિ થાય એમ છે. બંને સાઈડમાં લાઇટો નાખી છે અને જે જે રોડ બનાવ્યો છે આઇકોનિક એ સાબિત કરે, એ રોડ વારંવાર ઊંચો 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 લેતા જાય છે, એને લીધે એનું સમતુલન ઊંચું આવી ગયું છે. સાઈડમાં કપચી નાખીને ઊંચો લઈ લીધો છે, એટલે જે પાણીનો ચોમાસામાં નિકાલ હોય એ નિકાલ બંધ કરી દીધો છે, એટલે પોરબંદર આખું પાણીમાં ગરકાવ થઈ જાય છે. અને જે આઇકિન આઇકોનિક રોડ સાબિત કરે એ એક કરોડ રૂપિયાના ખર્ચે આ લોકોએ બનાવ્યો છે. ખરેખર આ પોરબંદરની જનતાને હું સવાલ કરું છું કે આમાં એક કરોડ રૂપિયા તમે જોવામાં આવે છે? ખરેખર તો આ સત્તામાં બેઠેલા માણસો પોતાના મળતિયા અને ભાજપના ગુંડાઓનું ઘર ભરવા માટે નવી નવી યોજનાઓ લઈ આવે છે અને એના ટેન્ડરો એને આપી દે છે. આ આઇકોનિક રોડમાં પાંચસો રૂપિયાનું પ્લાન્ટ આવે એક, એ પ્લાન્ટ નાખ્યા છે, પાંચ સાત રમકડા નાખ્યા છે જે માટીના, એમાં એને એક રૂપિયા એક એક કરોડ રૂપિયા એને બતાવ્યા છે. તો મોટો ભ્રષ્ટાચાર થાય છે આમાં. આવા આવી યોજનાઓથી પોરબંદરની જનતાને કોઈ પણ ફાયદો નથી થતો. આ ખરેખર તો એના મળતિયાના ઘર ભરવા માટે જ આ લોકો સત્તા ઉપર બેઠા છે. મેં તમને પહેલાં જ એટલે કીધું કે આ એન્જિનિયર ક્યાંથી આ લોકો ગોતી આવે છે. ખરેખર એક બાજુ લાઇટ નાખી છે, વચમાં પણ લાઇટ નાખી છે, એટલે અંજવાળું તો પડવાનું જ છે, વચમાં લાઇટ નાખી. તો આ લાઇટ નાખવાની બદલે જે અમુક પછાત એરિયા છે એમાં વરસ વરસ દી ત્યાં સ્ટ્રીટ લાઇટો જ નથી. ગરીબ માણસો આ ચોમાસામાં પણ જે જનાવર નીકળતા છતાં કમ્પ્લેનો કરી છે, પણ કોઈ પણ માણસ આજે પોરબંદરનું જાય છે ને કમ્પ્લેન કરે છે તો સત્તામાં બેઠા છે એ એ કોઈનું સાંભળવા તૈયાર જ નથી. અમારો કોંગ્રેસનો તો એ વિરોધ છે કે ખરેખર તમે યોજનાઓ લઈ આવો છો તો પોરબંદરની જનતાને જે યોજના કામ આવે એવી યોજના લઈ આવો, અમે તમને સલામ કરશું.
અંદાજિત રૂપિયા એક કરોડના ખર્ચે આ જે રસ્તો છે એમાં સ્ટ્રીટ લાઇટ અદ્યતન કરવામાં આવી છે, તેમજ ડેકોરેટિવ લાઇટ નાખવામાં આવી છે અને એ પ્રમાણે એ રસ્તાને આઇકોનિક બનાવવામાં આવેલો છે. વિશેષતા એમાં જાણો છે કે એમાં પહેલેથી સ્ટોમ વોટર લાઇન આવેલી જ છે, સ્ટોમ વોટર લાઇન નાખવાની જરૂર નથી. વિશેષતામાં આપણે એને ડેકોરેટિવ બનાવેલો છે રસ્તો. જે અંદરની બાજુ છે એમાં હાલ જગ્યા ઉપલબ્ધ થતી નથી, એના કારણે લાઇટ નાખવામાં આવેલી નથી. ત્યાં સ્ટડી કરી અને જો જગ્યા ઉપલબ્ધ થશે તો ત્યાં પણ ડેકોરેટિવ લાઇટ નાખવાની કામગીરી કરવામાં આવશે. આઇકોનિક રોડ એટલે લોકોને પસંદ પડે અને સારો લાગે એવા પ્રમાણનો રસ્તો.
ભરાવાના કારણે ગંદકી થતી હોય છે, તે મેટલ પાથરવામાં આવે છે, જેથી પાણી અંદર શોષાઈ જાય અને ગંદકી દેખાય નહીં, એના માટે મેટલ નાખવામાં આવે છે. વોટરની મેટલ સ્ટોમ વોટરમાં ગઈ નથી, પરંતુ સ્ટોમ વોટરની સફાઈ આપણે આગામી દિવસોમાં અ, હાથ ધરવામાં આવશે. અ, આ ઉપરાંત શહેરમાં બીજો રસ્તો જે છે, અ, છાયા ચાર રસ્તાથી અ, છાયા ગા- અ, જે અ, જૂની છાયા નગરપાલિકા તરફ અમારી જે ઝોનલ કચેરી આવે છે તે તરફ જે રસ્તો જાય છે, એને આઇકોનિક રોડ બનાવવા માટે કામગીરી ચાલી રહેલ છે. એના જે ડ્રાફ્ટ ટેન્ડર પેપર છે, લગભગ ટેન્ડર તૈયાર થઈ ગયેલ છે. ટૂંક સમયમાં ટેન્ડર પણ બહાર પાડવામાં આવશે અને અંદાજિત રૂપિયા પંદર કરોડના ખર્ચે એમાં આઇકોનિક રોડ બનાવવામાં આવશે, જેમાં જરૂર પ્રમાણે જે અંદરની જે યુટિલિટી છે એનું શિફ્ટિંગ કરવું, વધુમાં ફૂટપાથ બનાવવી, અ, રોડમાં રિસર્ફેસ કરવું અને રોડની વચ્ચે ડિવાઈડર નાખવું અને સ્ટ્રીટ લાઇટ નાખવું, આવી અ, કામગીરીનો એમાં સમાવેશ થાય છે.